માનવતાની મહેક પ્રસરાવતો અને સામાજિક ઉત્તરદાયિત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો એક અનોખો પ્રસંગ, રક્તદાન કેમ્પ. ઠાસરાના વાડદ ખાતે જામા મસ્જિદ અને ગુજરાત કેન્સર સોટાઈ- સોસાયટી સિવિલ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ જીવન બચાવો રક્તદાન કરોના ઉમદા હેતુ સાથે બેલીમ શબ્બીરભાઈ પેન્ટરના લાભાર્થે આયોજિત આ ભવ્ય રક્તદાન કેમ્પમાં વાડદ તથા આસપાસના સનાદરા, ડભાલી, જરગાલ, અંઘાડી, રુસ્તમપુરા ગામોના ત્ર્યાસી હિન્દુ મુસ્લિમ યુવાનોએ સ્વયંભૂ રીતે રક્તદાન કરી બોટલો છલકાવી હતી અને વાડદના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે પોતાનું નામ અંકિત કર્યું. આ ઘટના માત્ર રક્તદાન પૂરતી સીમિત ન રહેતા કોમી સૌહાર્દ્ય અને સેવા ભાવનાનું પણ ઉત્તમ પ્રતીક બની રહી. રક્તદાતા યુવાનોને અદમ્ય ઉત્સાહ સાથે આ રક્તદાન શિબિર થેલેસીમિયા, કેન્સર અને અન્ય જીવલેણ બીમારીઓ સામે ઝઝૂમી રહેલા અસંખ્ય દર્દીઓ માટે જીવનદાતા બની રહેશે. ધર્મ કે જ્ઞાતિના ભેદભાવ વગર સૌ કોઈ માનવ સેવાના મહાયજ્ઞમાં જોડાયા. આ પ્રસંગે ઉપસ્થિત રક્તદાતા યુવાનોના સેવાભાવ અને નિષ્ઠાને દિલથી બિરદાવવામાં આવ્યા અને તેમને રક્તદાન બદલ સિવિલ હોસ્પિટલ અમદાવાદ તરફથી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. વાડદના યુવાનોએ રચ્યો નવો ઇતિહાસ. આ રક્તદાન કેમ્પ વાડદ ગામના ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ બની રહેશે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે વાડદના યુવાનો માત્ર શિક્ષણ અને કારકિર્દીમાં નહીં, પરંતુ સમાજ સેવા અને માનવતાના કાર્યોમાં પણ અગ્રેસર છે. રિપોર્ટર ઝુબેર કોલા, thasra.